નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હમણાં ખેડૂત મિત્રો ચોમાસું હાવ નજીક છે અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે આ વર્ષે વરસાદ બહુ છે, કારણ કે એ બધા આગાહીકારો એમ કીધું કે ચોમાસું આ વર્ષે સારું જાય એમ છે અને વરસાદ બહુ છે, તો એમાં કઈ વેરાયટી સોયાબીનની સારી અને વધુ ઉત્પાદન આપતી હોય, ઓછું બિયારણ જોતું હોય, તો ખેડૂત મિત્રો એક અમારી જ એક વેરાયટી છે સંગે મરમર, કે ફૂલે સંગે મરમર વેરાયટી છે. તો એમની કેરેક્ટર હિસ્ટ્રીની વાત કરું તો આપણે જે દેશી વેરાયટી એટલે આપણે કે જે એસ ત્રણસો ને પાંત્રીસ નંબર, એ વેરાયટીની આપણે વાત કરીએ તો આપણે એની હાઇટની બધું માપે થતું હોય છે. એની બ્રાન્ચની વાત કરીએ તો બ્રાન્ચ બેથી ત્રણ ફૂટથી હોય છે. એની સામે એટલે કે એની હરીફાઈમાં કે જે આપણે સંગે મરમર વેરાયટી રહી એની બ્રાન્ચ છે એ કમસે કમ આઠથી દસ કે બાર પંદર સુધી એની બ્રાન્ચ ફૂટતી હોય છે. બીજામાં નોટ્સ એટલે કે ગાંઠ, ગાંઠની કેપેસિટી ગણો તો જે ત્રણસો પાંત્રીસ કે દેશી વેરાયટી રહી એમની ગાંઠની તમે વાત કરો તો એ આપણે છે ને દસથી બાર એની ગાંઠ ફૂટતી હોય છે. ફૂલે સંગમની બ્રાન્ચની એટલે કે ગાંઠની વાત કરો તો એમની પંદર સત્તર કે ઓગણીસ સુધી ગાંઠ ફૂટતી હોય છે. અને આપણે સંગ સંગે મરમર એમની વાત કરીએ તો એમની જે ગાંઠ ફૂટવાની કેપેસિટી છે એ છે અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીની, કે એટલી આપણે મતલબમાં ગાંઠ ફૂટી શકે છે. અને ડાયરેક્ટ તમને મેં વાત કરી એ જ રીતે દસ બાર એની બ્રાન્ચ ફૂટતી હોય છે, જેથી કરી અને એને પ્રોપર હવા ઉદાસ એટલે કે ફરતી કોરથી એને હવા ઉદાસ મળે અને છોડવાનો વિકાસ સારો થાય એટલા માટે એનું બીજ દર બધા કરતાં ઓછું રાખવું પડતું હોય. અને આને આને તમે માનો કે બીજ દર તમે વધારે રાખો તો એ શું થાય? બીજા નંબર સાઈડની આપણે વાત કરીએ કે તંતુમૂળની, તો તંતુમૂળ આપણે આપણે બે સાઈડથી તમે ગણો ને તો દોઢ બે ફૂટ બે બાજુની સાઈડમાં એના જતા હોય છે, જેથી કરી અને એને પાણી ઓછું લાગે એટલે કે વધારે પડતો વરસાદ હોય તો એને સહન કરી શકે એવી વેરાયટી. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને કોમેન્ટ હતી કે આ વર્ષે વરસાદ વધારે છે તો અમારે કઈ વેરાયટી પસંદ કરવી, તો મારી દ્રષ્ટિએ આ વેરાયટી પણ એક સારામાં સારી છે. પણ જે ખેડૂત મિત્રને બીજ દર આપણે અમે જે કંપનીવાળા કે એ જ રીતે રાખવો, એમને આ વાવેતર કરવું, કારણ કે આની બ્રાન્ચ ઝાઝી ફૂટતી હોય છે અને છોડવું એ છે એ એટલો બધો હાઇટમાં થતો હોય છે, જેથી કરી અને ઘણા ખેડૂત મિત્રને શું થતું હોય છે કે ભાઈ અમે વીસની જાળીએ વાવી દઈએ, અઢારની જાળીએ વાવી દઈએ તો એ જાળીએ આને ન વવાય. આને વાવેતર કરવું હોય તો આપણે ચોવીસ, છવ્વીસ કે અઠ્ઠાવીસની જાળીએ વાવેતર કરી શકાય. અને નબળી જમીન જો હોય ખેડૂત મિત્રો તો પણ બીજ દરમાં આમાં લાંબો ફરક નથી પડતો, કદાચ પાંચસો ગ્રામ વધઘટ આપણે રાખી શકીએ છીએ. અને બહુ સારી હોય તો એથીને ઓછું, કારણ કે આને ત્રણ કિલો જ રાખવાનું હોય છે. આપણે કંપની આપણે પાંચ કિલો એટલા માટે કહેતી હોય છે કે કોઈને પારવું ન પડે એટલા માટે. અને બીજા નંબરમાં કે કદાચ આપણે ઘાટું થોડુંક વધારે હોય તો જ્યારે આપણે નિંદામણ કરતા હોય ત્યારે આપણે આટલું આપણે કે છ ઇંચની જગ્યા રાખીને વધારાના છોડવું એને આપણે હટાવી દેવાના હોય છે, જેથી કરી અને ઉત્પાદન સારું આવે. તો ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી એટલે મેં કીધું આજે આપણે વીડિયો બનાવી કે તો બધા કરતાં લેટ પાકતી વેરાયટી પાછી છે, કારણ કે આ વર્ષે વરસાદ વધારે છે તો પાકવાના દિવસો પણ આ ખાસ જોવાના હોય છે. આપણે આ વેરાયટી રહે સંગે મરમર એકસો ને વીસ દિવસે પાકે છે.
અને અન્ય વેરાયટી આપણે હોય સો જમણ, એકસો પાંચ જમણ એ રીતે પાકતી હોય છે. એટલે ખાસ તો આપણે પાકવાના દિવસો પણ કોઈ પણ વેરાયટી ખેડૂત મિત્ર પસંદ કરો, એના પાકવાના દિવસો કેટલા છે ને એ પણ ખાસ જોવું, જેથી કરીને આપણે આને આ વર્ષે ખ્યાલ આવે કે આપણે કેટલા દિવસે પાકશે અને આપણે મોસમમાં પણ ખ્યાલ આવે કે ભાઈ મોસમમાં વરસાદ હશે કે નહીં હોય. તો આ વર્ષે વધારે વરસાદના હિસાબે ખેડૂતોની કોમેન્ટ હતી કે લેટ પાકતી વેરાયટી અને ઓછા બિયારણે વધુ ઉત્પાદન આપતી વેરાયટી કઈ છે, તો એના માટે આજે વિડીયો બનાવ્યો હતો. તો બસ આજે આટલું, નમસ્કાર.